રે મારવાડ દેશના વણઝારા. લકા લકાની પોહટ્યો હલકી રે મારવાડ દેશના વણઝારા.
ઉઠો એક બાજુ.
ઓય બેહી જા.
હા, બે હાથ. જા.
એટલે ભોય પડી લે.
હા.
હું છીલે પોઠો.
પોઠોનો લેબડો નાખો.
હા, નાખ્યો. લેબડો નાખો પડતો નહીં. બાપરી પગે પડી ગઈ.
અપાય કાય રે.
મને તો થાક લાગ્યો બહુ.
મને થાક લાગ્યો, તને થાક લાગ્યો? મને થાક લાગ્યો કે નહીં લાગ્યો?
મારે ટોટિયા ભરાઈ ગયા હે પેડીઓ.
એક લાઈનમાં. તને થાક લાગ્યો?
ઓવા.
તો બે હા.
બે હા.
હા મણેક, હવે તરસ લાગી છે, પાણી ભરવા જવું પડે.
ઓ. માને કે જોય.
એકલા જ માં પાણી ભરવા જાય કે?
ઓ. ના.
છે.
મારો મહેંદી મેલી.
નહીં જા?
ના.
મણેક, ઈ ઓન તો મહેંદી મેલી છે, નહીં જાય તું.
હા, હેડો, હું ભરી આવું.
હા, પાણી ભરી આવ.
હે મોણક વનો મો પોણી ભરવા હાલ્યો રે મારવાડ દેશના વણઝારા. હે મોણક વનો મો પોણી ભરવા હાલ્યો રે મારવાડ દેશના વણઝારા. એ આપા.
કાંઈ હે રે?
એ ગડો મામા પસાણો હે.
કાંઈ કે હે?
એ ગડો પસાણો હે મામા.
કાંઈ કે હે?
થોડો ખુખારો ખાઓ.
દેડકી બેડકી નહીં અંદર?
ડેડકી તો ડોળા કાઢે હે.
દેડકી ડોળા કાઢે?
ઓવે.
એ થોડા મુઠ્ઠો ભરી કાકરા ના કે જતી રે પેલી.
એ થોડો ખુખારો ખાઓ.
હા, કાંઈ કે હે?
થોડો ખુખારો ખાઓ.
ખુંખારો ખાઓ?
હા.
હા હા.
કે મોણક વનો મો પાણી ભરી આયો રે મારવાડ દેશના વણઝારા. મોણક વનો મો પાણી ભરી આયો રે મારવાડ દેશના વણઝારા. મને ઉતરાવો પાણીનો બેડો રે મારવાડ દેશના વણઝારા. તમને ઉતરાવા દીકરો વીરો રે મારવાડ દેશના વણઝારા.
મને બધાને પાણી પાયા, એકલા જ માં તું પાણી પીધું.
ઓહો.
ઓહો, પાછું તને સંભાળીને કેવું. હવે હું કરું છું? ચા પીવી છે?
પી પડે છે.
નહીં ચાલે?
ના, પી જ પડે.
ઇક્કા બેટા, હવે લાકડા લેવા જવું પડે.
એ
મન ના ફાવે.
કેમ ના ભાવ?
થાક લાગ્યો છે.
થાક તો લાગ્યો, મને લાગ્યો, બધાને થાક લાગ્યો, પણ લાકડો લેવા જવું પડે.
જવું પડે?
હા.
શું જવું?
હા.
શું જવું?
કોઈ સર હોય તો જો.
શું કઈ સારો છે?
એ તો મને ખબર નહીં.
મેં પાડી દે.
આવો ગામો ગમે તે અહીંથી ઉઠાઈ આવવાનું.
ઉઠાઈ આવું છે.
હાવ.
સારું તાણ જવું.
હે કો નામ લગલ હાયા રે મારવાડ દેશના વણઝારા. કો નામ લગલ હાયા રે મારવાડ દેશના વણઝારા.
એ પડો.
અરે કાંઈ, અરે
એ આ ખોદું તો કોડામાં ફસાણ્યો.
કાંઈ કે?
અરે આ કોડો ખોદામાં ફસાણ્યો.
એ આખો બાળ ઊંચો કરીને હાલો.
થોડો ખંખાળો કરો.
આ
આહા. હે કોવાનો લાકડો લઈ આયા રે મારવાડ દેશના વણઝારા. એ કોવાનો લાકડો લઈ આયા રે મારવાડ દેશના વણઝારા. એ કહું કોમેડી દરિયો લાયો રે મારવાડ દેશના વણઝારા. આઈ ગયો લાકડો લ્યો. શેવો લાકડો આવ્યો?
લાકડો તો ખાસો વજન વાળો છે.
વજન પડે છે.
લીલો લઈને આયા.
ઓહો, લીલો આવી ગયો.
લીલો આ હુકવાય લાયા છે ને મોય.
આમાં હુકો છે.
હળગાવો તારું શું લાભ છે?
હા, હવે સુલો ગોડવો પડે.
શું કરવું પડે?
હવે સુલો ગોડવાનો છે,
એટલે એવું તો નહીં આવડતું.
એ તો શીખવાનું છે.
એ લખવાનો મધુલા ગોળા રે મારવાડ દેશના વણઝારા. લખવાનો મધુલા ગોળા રે મારવાડ દેશના વણઝારા.
મારો સુલો પૂરો કરી નાખ્યો તમે.
હા
એવું કર્યું.
મારો સુલો કાઢી નાખ્યો તમે.
હા, તમે તો આ સુલો ગોડતા ગોડતા પડી ગયા ને, આવું પડી જવાય?
ભાઈ, સુલો એમાં ગોડવા કાઠી જમીન છે આ તો.
કાઠી જમીન છે.
આ ગોડાઈમાં જ નહીં ટીકમ વગર તો.
આ તો વળી આ સુલો ગોડતા ગોડતા ઠેલી મુકાઈ એમ કરતો હતો.
અરે, સુલા કાઢી નાખ્યા મારા.
હા, સુલો તૈયાર થઈ ગયો. મોણે હવે કઢાઈ લાવો.
હું લાયા?
કરે.
કઢાઈ છે.
ફુલા કાકા, આ પોઠિયામાંની મિશ્રી લઈ આવો. આ પોઠિયામાંની મિશ્રી લઈ આવો.
લઈ આવો.
પોઠિયો. હા હા હા, આ રેલો છૂટો થઈ.
અરે એલો છૂટી ગયો લ્યા.
હો થયો ફુલા કાકા?
મન તો પોઠા લાત મારીને તો ભાત ખાઈ ગયો.
લાત મારીને ભાત ખાઈ ગયા?
તાના આમાં તો પગ રહી ગયો બહુ છે. આ આ આ આ આ
હા હા, કેવું થાય છે? આ
તું ખાય છે?
દુખાય છે?
ઓવા.
નહીં લેવા દેતી પોઠ્યો?
ના.
તમે લઈ આવો રૂપા કાકા પોઠ્યો મિશ્રી.
હા, લઈ આવો. પકડો બે લાકડી પકડો. આ પોઠ્યો તો મારી બધી કાલની ટાઢે મરેલી છે, તે મને લાગતી નહીં કે લેવા દે.
હા, લેવા દે.
એમ આમ કરે છે લ્યા.
હા,
પોઠ્યો કાલની ટાઢે મરી છે ને એમાં આ કરી રહી છો કે
નહીં લેવા દે.
નહીં લેવા દે હતી?
હા,
નહીં લેવા દે હતી.
નહીં લેવા દે.
ના ભાઈ ના, તમારે જવું પડશે.
કાઠું કોમ છે?
કાઠું કોણ
ઇક્કા બેટા, આ પોઠ્યો મિશ્રી લઈ આવો.
એ મન નહીં ફાવે.
અરે ફાહે લઈ આવો.
ફાહે?
હા,
ફાવે તો લેતા આવું.
લઈ આવો.
હાલ લેતા આવું.
હે,
આય.
આ પોઠ્યો વગાડી એવું લાગે છે.
આ તો પોઠ્યો તો ભૂંડ છે લ્યા.
પોઠ્યો છે
એવું છે? મને તો ભૂંડ હોય એવું લાગે છે.
હે? આ અલે હા હા હે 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 હે, અરે યાર, આ શું કર્યું? હા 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 હા
ઓહો.
હે હા હા, એ પાછી છૂટી.
અલે
એ એ હા, અરે હા હા હા, કાઠું કોમ છે બોલ.
અલે
હા, હજી તો અરે હા હા, બે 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 બે.
હાય, મારે તો નહીં લાગતું છે.
હા,
કાઠું કોમ જાતો મારે છે.
પોઠ્યો મારે છે.
ઓવે.
હાર તાણ હું લઈ આવ.
સમજી લઈ આવ.
હાર હું લઈ આવ. હે એ હા હા,
હાય, તું તો પેલા ના આવીએ.
આ તો કીધું તમે લેવા દો તો શેમ થાય છે?
આ પોટલી જબર કાઠી છે.
લાવો કઢાઈ લાવો, મણે કઢાઈ લાવો, મિશ્રી લાય.
કઢાઈ તો લડાઈ કરાઈ. હાય,
હા,
આ કઢાઈ જ લડાઈ કરાઈ. સામે તમે તો લડાઈ થઈ. આ પીતો પીતો શું થાય?
એ તો હજી આગળ ખબર.
ભાગમાં આવે કે નહીં?
હા હે,
મિશ્રી નાખી.
હવે નાખી મિશ્રી.
લાખો વન મજાયો રે મારવાડ દેશના વણઝારા. જય હો. લાખો વન મજાયો બનાવરે મારવાડ દેશના વણઝારા.
મણે આ ચા તૈયાર થઈ ગઈ. ચા તૈયાર.
સસા તૈયાર થઈ ગયો?
હા હા, ચા હવે છે તૈયાર થઈ ગઈ. લાવો.
શક નહીં.
આય રે, લાવો ચા.
ઓહો,
હા, જો ચા તૈયાર થઈ ગઈ.
તાર હું મમ્મી બહેનો લઈને બેસી રહ્યા હતા.
સરસ ચા બનાવી તીમ કીસ.
ઓહો, શું છે પોઠ્યો?
આય રે.
ઓહો હો,
યા યા, અરે હા, શેમ હલલ કરીશું પોઠ્યો આજે?
હાલેલ કરે છે. લખા ત્યાંથી પોઠ્યો.
રે, મારવાડ દેશના વણઝારા.
લકા તારે પોટમ શું ભર્યો રે, મારવાડ દેશના વણઝારા.
છોરા મારો કોટો મલુણા માર્યો રે, મારવાડ દેશના વણઝારા.
લકા તારે બોલે તન પડશે રે, મારવાડ દેશના વણઝારા.
છોરા પડતો પડવા દેજે રે, મારવાડ દેશના વણઝારા.
લકા લાલ પાઘડીઓ વાળા આવજો રે, મારવાડ દેશના વણઝારા.
છોરા લાલ પાઘડીઓ વાળા ના આઈએ, મારવાડ દેશના વણઝારા.
લકા વકડે મોટો વાળા આવજો રે, મારવાડ દેશના વણઝારા.
છોરા વકડે મોટો વાળા ના આઈએ, મારવાડ દેશના વણઝારા.
લકા લોબે લાકડીઓ વાળા આવજો રે, મારવાડ દેશના વણઝારા.
છોરા લોબે લાકડીઓ વાળા ના આઈએ, મારવાડ દેશના વણઝારા. લાગા ચોટે બોટો હરકારી રે, મારવાડ દેશના વણઝારા.
લકો આયો શિરોહી જન્મો રે,
મારવાડ દેશના વણઝારા.
રામદેવ બન્યા શિરોહીના શેઠિયો રે, મારવાડ દેશના વણઝારા. અરે લાખા, તારી પોટેમાં શું ભર્યું છે?
મારી પોઠામાં મિશ્રી ભરી છે.
મારે ખરીદવી છે.
હા તો ચાખી જુઓ.
અરે આ તો લૂણ છે.
બાજુમાં ચાખી જુઓ.
અરે આ પણ લૂણ છે.
બંને પોઠામાં ખારું લૂણ છે.
હા.
ફુલા કાકા, આ પોઠામાં ચાખી જુઓ.
ચાખી જોઉં.
એવું થયું?
ખારું છે.
બાજુમાં પોઠામાં ચાખી જુઓ.
ખારું ખારું છે.
બે પોઠેમાં
ઓવા.
તમે રૂપા કાકા સાખી જુઓ.
સાકી લો, ખારું ખારું લૂણ થઈ ગયું છે.
બાજુમાં
બાજુની પોઠે પણ કાળી લૂણ છે.
બે પોઠેમાં ખારું ખારું લૂણ થઈ ગયું છે.
બે પોઠેમાં ખારું ખારું લૂણ.
એકલાન બા, આ પોઠેમાં સાખી જુઓ,
કે
ખબર પડે કે
જીભ જ નહીં.
ટાયર નહીં.
ટાયર તો જીભ નહીં, ટાયર થતી હોય.
હા, પ્લેનમાં સાખો તા.
સાકેડો અમારે તો ખારું થઈ ગયું છે.
બાજુમાં ચાખી જુઓ.
ઓમાં ખારું ખારું થઈ ગયું.
બંને પોઠેમાં ખારું ખારું મને
બે કોઠામાં ખારું થઈ ગયું.
તમે નહીં સાખો? બધા લીધી છે સાખો.
ઓય બાધા છે.
હા, હું ચાખી જોઉં.
સાખી જોજો.
અરે તું તો આ પોઠેમાં તો ખારું ખારું લોણ થઈ ગયું છે, પણ બાજુવાળું પોઠેમાં ચાખી જો. અરે તું તો આ પોઠેમાં પણ ખારું ખારું લૂણ થઈ ગયું છે. આપણે તો બંને પોઠેમાં ખારું ખારું લૂણ થઈ ગયું છે. એ લાખો લૂંટણો.
લાખો લંડાણે. એ લાખો લંડાણે.
અલ્યા, ખાવા ટોણે શેમ કકડાટ કરી રહ્યા છો?
હા,
આ ખાવા ટોણે શેમ કકડાટ કરી રહ્યા છો?
અમે બટકો વેચતા હતા.
હા,
અમે રોટલાનો બટકો વેચતા હતા.
શેમ ખાવા ટોણે તમે આમ કકડાટ કરી રહ્યા હતા?
આ કકરા આ રહ્યા ને આ કાકો ઈ હાલો પેલા કકરા આજા કકરાટ કર. આહાહા.
આ માણસો જાય છે, ખાવા દે જે ખાવું હોય. હાય.
શેમ તમે નાઠા?
નહીં ખમાયો.
શેમ નહીં કમાયો? એક તો લ્યો.
એક પ્રસાદ લ્યો.
હા,
સટાક લેના.
આમાં તો પ્રસાદ લેવો પડે. ખાવા
આલોક વેસવાના.
રાગ રાગ.
હાઈ.
હા,
ખાવા ટોણે કકડાટ કરી રહ્યા છે.
અમારા
આ ટોણે
ચાલો
આ રહ્યો વધારે.
કકડાટ
એ કકરાટ તો કરે છે. હાલો પ્રસાદ હાલો.
ખાવા ટોણે.
હા,
હાય.
અમારા મિશ્રીનો લોટ બની ગયું છે.
આ તમે શેમ રોતા હતા ભાઈ? હા,
આરો તો તારે.
આ મારા મિશ્રીનું લૂણ બની ગયું કે અમે રોવા માંડ્યા.
મિશ્રીનું લોટ બની ગયું એમ?
ઓવા.
મિશ્રી લઈને નીકળ્યા હતા.
ઓવા, અમે તો મિશ્રી લઈને નીકળ્યા હતા.
મેઠું થઈ ગયું મારે.
તે આમ શેવી બાજુથી નીકળ્યા હતા?
અમે પોકરણગઢ થઈને આવ્યા હતા.
પોકરણગઢ થઈને આવ્યા હતા.
હા.
પછી કોઈ હમું મળ્યું તો?
ઓવા, બે છોકરો હું મળ્યો હતો.
પછી છોકરાએ શું કીધું?
છોકરો ગીલી દંડો રમતો હતો. કીધું, ગીલી દંડો રમવો હોવાનું ખબર પડે.
એવું બોલ્યા એમ?
એ કીધું ગીલી દંડો છે. કીધું તાર પોઠેમાં શું ભર્યું છે?
પછી
અમે કીધું અમારે તો લૂણ ભર્યું છે.
લૂણ ભરી છે.
ઓવા, અમે તો જૂઠું બોલ્યા છોકરો.
જૂઠું બોલ્યા. અલ્યા, પોકરણગઢમાં સાક્ષાત રામો પીર પ્રગટ્યા છે.
એ તો પણ મોટા હોય કાં છોકરો હતો ને એનો.
અલ્યા, એ તો છોકરાના બાળ રૂપમાં પધાર્યા છે ભગવાન પોતે.
પણ ગીલી દંડો રમતા હતા એ તો.
એ તો ગેલી દંડો એ રમ.
હા.
ઓવા, આ ખોટું બોલ્યા ને એનું પરિણામ છે.
હા, પરિણામ સારું થઈ ગયું. હા ના ના.
હવારમાં હવારમાં બીજું બાકી હે.
આમ સાહેબ, અને આયા તો એ રસ્તા જતા રહો અને માફી માગી લ્યો.
હા. હા. હા, તું એવું થઈ જાય.
તમારા હતો ને એવો ને એવો માલ બની જશે.
રૂપા કાકા, આપણે ચલો તાર માફી માંગવા. આ તું ને એવું ને એવું થઈ જાય તો
કેટલાથી ઊંધાઈથી હોય તો જૂઠું બોલવાનું.
અમે જૂઠું બોલ્યા એનું થાય હું? આપણે તો કોઈ એવું ખબર ન પડે કે આ ભગવાન છે એવું.
આ મને ટેટા તોડ્યા સારું ના કે ઝાડિયાવાળા તોડી હમણાં.
આપણો મનો ભગવાન મંદિરમાં હોય.
શી કરે હોય થોડા બહાર આવી ગયા.
પણ રમવા થોડા નીકળે.
શી કરે?
તો ગીલી દંડો રમશે બધાનો રૂપલી.
હા હા, એટલે હળો હલે.
યા યા ઈ ઈ.
એ લખા ચોકે બોગ્યો હલકારે રે, મારવાડ દેશનો ભણધારા. લખા ચોકે બોગ્યો હલકારે રે, મારવાડ દેશનો ભણધારા. લખો આયો પોકરણગઢ રે, મારવાડ દેશના ભણધારા.
રૂપા કાકા, ચલો બધા માફી માંગવા. બધા બોલ્યા છે જૂઠું હોય આમ. અરે ભગવાન, તમને હવે બાળક સ્વરૂપમાં ઓળખી ના શકે, અમને માફ કરી દો.
અરે આટલો ગુનો રે મારો માફ કરો ને.
અરે આટલો ગુનો રે લાખા માફ કરો છો.
અરે લાખા, ઉભો થા. તારો અંતરનો પસ્તાવો જોયો, હું તને માફ કરજો. અડધા પૈસા મારા કાર્યમાં વાપરજે.
અડધા પૈસા નહીં, બધા પૈસા તમારા કાર્યમાં, મારા 25 પૈસા ના જો. ઓલા કાકા, અમે જૂઠું ના બોલતા પાછા.
ના, હું જૂઠું ના બોલાય.
વાહ પાછા તઈ કે મનસો ઓળખું છું, જૂઠું બોલ.
ના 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 ના, હું જૂઠું ના બોલાય.
હારું હેડ.
જૂઠું ના બોલવાનું હો.
હા.
નકર ટેટા તૂટી જાય પાછા.
ઓવા પાછા જો કે સેવા સટાક સટાક પડતા નહીં.
એ લખા તે પોટો.